હાથ જોડીને વિનંતી કરું છું કે તારું મોઢું બંધ કર અને મારા હૈયામાં ઉમટેલી ખુશીનું મોઢું કાળું ન કર.
ભાઈ.
બહેન, આવી ગયા તમે? પાય લાગણ બહેન.
પાય લાગણ બા સાહેબ.
ભાણી તો કેટલી મોટી થઈ ગઈ છે જો.
અરે મામા, તમારા વાળ થોડા થોડા સફેદ થઈ ગયા ને મામીના તો કેટલા બધા થઈ ગયા, તો પછી હું મોટી ન થાઉં?
થાય થાય. ચાલો ચાલો.
બેસો તો ખરા.
હા,
લાવો માં.
બેસો. સારું થયું બા સાહેબ તમે વેલા આવી ગયા. તમારા ભાઈ તો તમારી વાટ જોઈને અડધા અડધા થઈ ગયા હતા.
અને બહેન, બા સાહેબ અકસ્માત પછી લાકડીના ટેકે હરતા ફરતા થાય એ માટે તે પણ કેટલી માનતાઓ માની હતી.
કોણ?
આ મારો ભાઈ અજબસિંહ
નમસ્તે બા સાહેબ.
અને આ એમની દીકરી પદ્માવતી.
નમસ્તે.
બા સાહેબ પ્રણામ. મને ઓળખ્યો?
હા રામજી, આ તો ઠીક છે, માત્ર પગે લગડી થઈ છું, બાકી આંખે આંધળી થઈ હોત ને તો પણ તને અવાજથી ઓળખી કાઢત. આ હવેલી ઈંટોથી નહીં, તારી વફાદારીથી ટકી રહી છે.
એ તો આપની મોટાઈ છે બા સાહેબ.
મારા રોયા, બંધ કર તારી વાસળી. તને શું કામ મોકલેલો? ક્યાં છે દૂધ?
ભાભી, આ આ ભાભી, કૂતરા પી ગયા.
નફટ, મને ખબર હતી કે આ વાંસળી તારા હાથમાં આવે એટલે દૂધની તાસળી તું રેડી જ મૂકવાનો. ને આ શું?
આ શું?
આ ફૂમતું કોનું છે? કઈ નખરાણીને પાસે બેસાડીને આ વાંસળી સંભળાવતો તો બોલ.
ભાભી, અહીંયા કોઈ નથી આવ્યું અને આ ફૂમતું પણ અહીંયા ક્યાંથી આવ્યું તે પણ મને ખબર નથી.
તે પણ મને ખબર નથી. તો શું ફૂમતું હવામાં ઉડતું ઉડતું અહીંયા આવ્યું? હવે ભાભી આગળ જુઠ્ઠું બોલવા માંડ્યો?
ના ભાભી, હું દુનિયા સાથે બનાવટ કરી શકું પણ તારી સાથે નહીં. હું તારા સમ ખાઈને કહું છું ભાભી.
ચૂપ રે જુઠ્ઠા, તારે મારા સમખાવા નહીં, મને ભાભી કેવી નહીં, ઘરે આવવું નહીં અને જમવું નહીં. જમજે તારી આ નખરાણીને ત્યાં.
પણ આ નખરાળી છે કોણ?
તારું પ્રાણું લઈ લઈને હવે હું થાકી ગઈ, સમજો.
હા, તે ના જમાડતી, ઘરમાં પણ ના આવવા દેતી. હું જુઠ્ઠું બોલું છું, મને ખબર નથી આ ફૂમતું ક્યાંથી આવ્યું. હા, ઓ અહીંયા છે તારી.
લુચ્ચી નખરાળી, બહાર નીકળ. અરે કહું છું બહાર નીકળ. અરે ક્યારનો મને હેરાન કરી છે, બહાર નીકળ.
ઓહો હો,
અરે ભીખા તું?
આ બાધોડકો ધણી બાયડીનું બાવડું જાલીન જેમ બેઠી કરી દે એમ મને જાળવાયેથી કાં ઊભો કર્યો?
અરે શું કરું ભીખા, હું આ મુરલી વગાડતો હતો ત્યાં એક અજાણી છોડી આવીને ફૂમતું મૂકીને હાલી ગઈ. હવે આ ફૂમતા માટે મારી ભાભી સામે મારી આબરૂનું પાણી થઈ ગયું.
ઓહો, હવે તે એમાં મુંજાઈ જામાં ભેરુબંધ, ઈ પાણીની પાછી આપણે આબરૂ કરી નાખશું.
કરવું શું હવે? હે, એ કઈ રીતે?
હા, અરે હું કોણ? ભીખો પગી, લાલ પગીનો એકનો એક દીકરો. મારો બાપ લાલ પગી કાળો જ મરી ગયો અને હું નખ શીખ લાલ જન્મ્યો, એટલે હું ભીખા લાલ પગી.
એ એક ફૂમતા માટે આખા ગામની છોકરીઓને શું બીવડાવતો ફરે છે? આ ફૂમતું મારું છે.
તો મારી મુરલીની ધૂન જેવો મીઠો આલાપ તે જ છેડે તો.
હા, કેમ? સંગીત કાંઈ તારા એકલાનો ઈજારો છે? શું ટગા ટગા જોઈ રહ્યો છે?
જોઈ રહ્યો છું કે આ નાનકડા એવા ગામમાં સ્વર્ગની પદમણીના પગલા ક્યાંથી થયા?
મારું નામ પદમણી નહીં, પદ્માવતી છે.
પણ મને તો તમે પદમણી જેવા જ લાગો છો. અને આપણે પારસ.
હવે જાજી વાત મેલીને મને મારું ફૂમતું દઈ દે.
આમ ધાક ધમકીથી માંગશો તો કઈ નહીં મળે, પણ જરા પ્રેમથી સરસ રીતે માંગો તો બધું મળે.
એમ?
હા. હાય હાય હાય, તમારો ફૂમતું માંગવાનો લટકો. કઉ છું એકવાર ફરીથી ગાઓ ને.
હવે ડાપણ ડોળ્યા વગર ફૂમતું દઈ દે ને.
બાકી તમારો કંઠ તો કોયલ જેવો જ છે, બે ત્રણ વાર ગાઓ તો જ દઉં.
એ તો લેવા આવજે તારે આ મોરલી.
અરે
લાખાજી, માં જાત્રાથી પાછા ફરે એટલે આ વાત કરી.
બચાવ, બચાવ! બાપુ, બાપુ, મને ઝટ સંતાડી દે, ઓલા બદમાશો મારી પાછળ પડ્યા છે. હા બાપુ.
કોણ છે તું?
હું જે હોઉં એ, પણ અટાણે તું મને દીકરી ગણીને સંતાડી દે.
દીકરી?
હા.
લાખાજી, કોણ છે આ? કુંવર સાહેબ, હું એને નથી ઓળખતો.
સાહેબ, સાહેબ, તું મને બચાવી લે ઓલા બદમાશોથી, મને સંતાડી દે.
ભલે, તું અંદર જા, હું એમને જોઉં છું.
કેમ, શું થયું? કોને શોધો છો?
કુંવર સાહેબ, આ હવેલીમાં એક છોકરી ચોરી કરીને ઘૂસી છે.
ચોરી? છેડતી કરવા પાછળ પડ્યા છો અને ચોરીનો આળ મૂકીને નિર્દોષ બોલો છો? ચલો ભાગો અહીંથી. એ છોકરી, પેલા બદમાશો ચાલ્યા ગયા.
તારી મહેરબાની સાહેબ.
તે ચોરી કરી હતી?
અમથા ચોરના દીકરાઓ. એ સાહેબ, મારા મોઢા સામે તો જો, હું ચોરી કરું એવી લાગુ છું? હું ચોરી કરું એવી લાગુ છું?
હા, ના ના, ક્યારે છે તું?
હું તો ધારું ત્યાં રહું સાહેબ.
હમ
રેતીની પથારી માથે તારલાથી ઝગમગતું આબ, વણઝારણ છું સાહેબ.
હમ હમ
ઝૂલણ ઝૂલણ મારું નામ.
પણ અત્યારે તારો પડાવ ક્યાં છે?
વખત મળે તો આવજે સાહેબ.
હમ
દખણ દિશામાં મારો પડાવ છે.
હમ હા
દખણ સાહેબ, જરા જવા દે તો.
હા. હમ હા, ચોરી કરી ગઈ? હા, તો ધર્મ કરતા ધાડ પડી. પણ વાંધો નહીં ચૂલણ, હવે તું જોજે મારી કરામત.
આ જોધપુરની છે, કહી દઉં. આ રંગની બાટલી ડોશી લગાડતો તારે. અરે આવો ભાઈ આવો, દાદા દાદીઓ, મામા મામીઓ, આ કડું. અરે તારું ગાજુ નથી, હાલ તો થા. અરે આવ કાકા, કાકા આવ આવ આવ. ન્યા નહીં, ન્યા નહીં, આય બેસ બેસ, આય બેસ. કાકો છો એટલે વાંધો નહીં હો. આ એક કાકા પૂરતા પૈસા ગાંઠે બાંધીને આવ્યો હો તો વાત કરજે હો. આ ઝૂલણ કોઈ હારે ભાવમાં બાંધછોડ કરતી નથી.
હવે મારી પાસે છે દોકડા.
તોટ હાલતી ન થા. અરે દા દોકડામાં તારા આદાની છીંકણી એ ન આવે. લે લે લે, જો તે કે તારા બાપે આવે છે જોઈ છે જિંદગીમાં.
બાપની ખબર નથી, પણ મેં તો નથી જોઈ આવી ચીજ જિંદગીમાં.
ડોહા ક્યાં ખોવાઈ ગયો? હું આ ચીજની વાત કરું છું. નજર સરખી રાખ, નહીં તો એક થપાટે તારો મોતિયો ઉતારી નાખીશ.
હે? હા, હું કિંમત છે આની?
પૂરા 100 દોકડા થશે.
હો, દોકડા
તા આ લેવા તારી બાને કેટલી મહેનત કરવી પડે છે ખબર છે?
ખબર છે,
દૂર દેશાવર જવું પડે.
પણ આવી ચીજ તો નજીકમાં મળી જાય.
નજીકમાં તો આવી ચીજ ન મળે.
પણ મારે તો આવી બે ચોર જોઈતી હતી.
બે જોડ તો લાવ સુથીના 10 દોકડા ને કાલે સાંજે આય આવીને લઈ જજે હો કાકા.
હા,
હા હા હા.
કાલે સાંજે? પણ આની બીજી છોડ લેવા તો તારે દૂર દેશાવર જવું પડશે, નહીતર કોઈ મોટા માણાની હવેલીમાંથી લાવવી પડશે. નહીં?
તું શું સમજે છે કે હું ચોરી કરીને લાવું છું?
ના ના, તને તો એમ કહેવાતું હશે.
તો ઠીક, હવે જાજે માથાકૂટ કર્યા વગર દોકડા ઢેલા કર.
તો લે.
અરે મુઆ, તું અહીં ક્યાંથી આવ્યો? ડફોળ. થા, ઊભો થા, થા, ઊભો થા.
આ લે, છે ઉભો. બોલ હવે હું છે?
તારે કાન છે કે કોડિયા? મેં તને કાલે મારી બજારમાં આવવાનું કીધું તું, આય નહીં.
પણ મારે કુંવર સાહેબને મળવું છે.
કુંવર સાહેબ તારા જેવો નવરો નથી કે તને આય અટાણે મળે. જા, હાલતી નો થા, થા, હાલતી નો થા.
અરે પણ મારે કુંવર સાહેબને મળવું છે.
અરે અટાણે હું તને એને મળવા નહીં દઉં.
મળવા હું કામ નહીં દે એવો તો કયો હક છે તારો એના ઉપર?
હા, અરે હક તો એવો છે કે હું ડુગડુગી વગાડું તો કુંવર વાંદરો બનીને નાચે. મોહબ્બત છે મોહબ્બત, મામલો પાક્કો છે.
હા, હવેલીનો કુંવર અને મોહબ્બત કરે તારી. અરે હવે હાલતી થા, હાલતી.
અરે મુઆ, આવા તો કેટલાય કુંવર મારી પાછળ પૂંછડી પટપટાવતા ફરે છે, સમજો ડફોળ.
એમ
હા,
તો પછી મારી એ પૂંછડી પટપટાવી દે ને.
બાપ રે, ના!
ઝુલણ, હવે તારે ક્યાંય ભાગવાની જરૂર નથી. ચોરી કરતા કરતા તે મારું દિલ પણ ચોરી લીધું છે.
તો સાહેબ, મેં બહુ મોટો હાથ મારી લીધો છે ને? રામાપીર! સાહેબ, તું તો સાવ સાવ ઘેલો થઈ ગયો લાગે છે.
એ ઝુલણ,
પધારો રાણીમાં.
લે આ પૈસા,
પૈસા શેને માટે?
તારો ચોરીનો ધંધો છોડાવવા માટે.
ચોરી? શેની ચોરી?
કુંવરના કાળજાની ચોરી. એ કાળજું હું પાછું લેવા આવી છું.
રાણીમાં, કુંવરના કાળજાની મોટી ચોરી કર્યા પછી આવી નાની મોટી ચોરી કરવાનું કામ મેં છોડી દીધું છે. ને જો આ માટી એક વણઝારાને મન, તમારી આખી દૌલતની કિંમત આ મુઠ્ઠીભર માટી જેટલી પણ નથી.
તારી આ બધી શેખી ભૂલાવાની તાકાત મારામાં છે. એટલું ન ભૂલતી કે તું આ મારી જમીન પર ઊભી છે અને હું ધારું તો તારો આ પડાવ ઉઠાવીને ક્યાંનો ક્યાં ફેંકાવી દઈ શકું એમ છું.
અરે આવા લવારા તો મેં ગામે ગામ સાંભળ્યા છે. અમે વણઝારા અમારા મનમાં આવે ત્યારે પડાવ બદલીએ, પણ જે દી એક જગ્યાએ ઠરીઠામ થવાનું મન થાય ને ત્યારે તમારું આ નાનકડું રજવાડો તો શું, અરે દિલ્હીના બાદશાહની પણ તાકાત નથી કે અમને ઉખેડી શકે.
તો જોઈ લે મારી તાકાત. ઘેરી લો પડાવને. જલ્દી વિચાર કરીને કહી દે, નહીં તો તારા કબીલાની રાખના ઢગલા નીચે તારી આ આંધળી પ્રીતને દાટી દેતા મને જરાય વાર નહીં લાગે.
ના ના રાણીમા, નહીં, એવો ગજબ ન કરતા. આ તો છોરું છે, હું એને સમજાવી લઈશ.
તું વચ્ચે નહીં આવ. બોલ છોકરી, તું શું ચાહે છે?
અમે પડાવ નહીં ઉઠાવીએ રાણીમાં.
તો સળગાવી દો આ પડાવને.
રહેવા દે બેટા, રહેવા દે. અરે આ કબીલાના સુખ માટે મેં મારું લોહી રેડ્યું છે અને તું મારી જ દીકરી થઈને એ કબીલાની રાખ ઉપર તારી પ્રીતનો બાગ ઉગાડીશ?
તારી વાત સાચી છે બાપુ, મને માફ કરી દે. હું પ્રીતમાં ભાન ભૂલી બેઠી હતી. જાઉં છું રાણીમાં. તમારો કુંવર ભલે હવેલીમાં રહે, પણ એનું કાળજું હું ભેળી લેતી જાઉં છું. ચાલ બાપુ ચાલ.
ના ના, મારો પારસ ચોરી કરે નહીં, મારો પારસ ચોરી કરે જ નહીં.
અરે બા સાહેબ, મેં મારી સગી આંખે જોયું કે દલીચંદ શેઠના ઘરેણા પારસના ઘરમાંથી નીકળ્યા અને ફોજદાર સાહેબ પારસને હાથમાં બેડી પહેરાવીને ગામ વચાળેથી લઈ ગયા.
આ જરૂર કોઈ કપટીનું કાવતરું છે. મને વિશ્વાસ છે મારો પારસ આવું નીચ કામ કરે જ નહીં.
નફટ, એના પ્રેમમાં તું એટલી બધી આંધળી થઈ ગઈ છે કે એનું પાપ પણ તારી નજરે નથી પડતું.
બા સાહેબ, એના મગજમાંથી હજી એ હરામખોરનું ભૂત નીકળતું જ નથી.
નિર્લજ્જ, પારસનું નામ તારા મનમાંથી હું ભૂસીને જ રહીશ. કાલે સવારે જ અજબસિંહ સાથે તારા ઘડિયા લગ્ન લેવડાવીશ.
એ કોઈ કાળે નહીં બને.
તો તારી સામે હવે બે જ માર્ગ છે પદ્માવતી, કાં તો અજબસિંહ સાથે લગ્ન, નહીં તો તારી માનું મોત. હા પદ્માવતી.
ઓહ, તું
એ તો કોઈ દી નહીં ભૂલાય. તમારા લફાએ તો દેવીના દર્શન કરાવી દીધા.
ને બીજો દઈશ નહીં તો દેવતાના દર્શન થઈ જશે.
હિરલ, શું વાત છે?
આને હું દેવી દેખાઉં છું.
ઓહ, તમારો ભગત લાગે છે.
ભગત નહીં, અરે આ તો ડાકુ છે, ડાકુ.
ડાકુ?
શિવરાજ, ક્યાં હતો તું, ક્યાં હતો મારા દીકરા?
માં, હું તારો સૂરજ. શિવરાજસિંહ, સૂરજ, મને માફ કરજે મારા ભેરુ.
કુંવર સાહેબ, એ મારા બાપનો ખૂની છે અને ડાકુ છે, અને ગામમાંથી બહાર કાઢો, મારો એને, મારો એને.
ખબરદાર! સૂરજ આ ગામમાં રહેશે કે નહીં એનો ફેસલો રાજમાતા કરશે.
હવે અમે જઈએ છીએ.
શું જો રહ્યા છો રાજકુમાર?
હું જોતો હતો કે નાનપણમાં કબૂતર માટે રીસામણા કરતી હિરલ અને આજે હાસ્યના ફૂલડા ફેરતી હિરલમાં આસમાન જમીનનો ફરક છે. કેમ આટલું હસો છો?
તો હસવું જ આવે નહીં. ક્યાં નાનપણમાં મામાની આંગળીએ પાઠશાળાએ આવનાર શિવરાજ ને ક્યાં અટાણના ઘોડા ખેલવતા શિવરાજ સિંહ. ખરેખર તમે આ ઘોડે સવારીમાં બહુ રૂડા લાગો છો.
તમે મારા વખાણ કરો છો કે ઘોડાના?
બેયના.
તો કાલથી મારે ચાલીને જવું પડશે.
કેમ?
કેમ કે મારા વખાણમાં અડધો ભાગ ઘોડો લઈ જાય છે.
તમે બહુ જ રમૂજી છો.
હિરલ, તમને રમૂજ ના લાગે તો વાત પૂછું?
રાજકુમાર રમૂજ કરશે તોય મને ખોટું નહીં લાગે.
હું પૂછતો હતો કે તમે હજી આમના આમ છો કે બધું પતી ગયું?
એટલે?
એટલે તમારા લગ્ન થઈ ગયા છે કે હજી કુંવારા છો?
તમે હજી એમને એમ છો કે બધું પતી ગયું છે?
એટલે?
એટલે તમારા લગ્ન થઈ ગયા છે કે હજી કુંવારા છો?
હિરલ,
શિવરાજસિંહ, આખરે તમે તમારો ભાવ ભજવ્યો ને?
હિરલ, તમે શું કહેવા માંગો છો? તમારે કહેવાનો મતલબ હું નથી સમજી શકતો.
પણ હું તમારો મતલબ બરાબર સમજી ગઈ છું શિવરાજસિંહ. આ બધી તમારી ચાલ છે.
કઈ ચાલ? તમારી વાણીમાં આજે કડવાશ કેમ છે હિરલ?
સત્ય હંમેશા કડવું જ લાગે શિવરાજસિંહ. અરે ડાકુ હારે ખાનદાની દુશ્મની તો તમારે છે, તો એ સૂરજના બદલે તમને કેમ ના ઉપાડી લઈ ગયા છે? આનો જવાબ તમારી પાસે? જવાબ તમને હું આપું છું. ભાઈ બંદીના નામે તમે કલંક છો. પહેલેથી જ તમારી મારા પર કુડી નજર હતી. શિવરાજસિંહ, તે દી તમે મને સૂરજના નામની ચુંદડી ઓઢાડી હતી ને, એ મને ખાપણ લાગે છે, ખાપણ.
બસ કરો હિરલ, બસ. જેટલી તમારી અને સૂરજની પ્રીત સાચી છે એટલી જ અમારી ભાઈબંધી સાચી છે. આજે જે ચુંદડીને તમે ખાપણ કહો છો એ ચુંદડી ઉપર કંકુના થાપા કરવા ભલે મારા લોહીના ફુવારા ઉડે, પણ તમારા અને સૂરજના મંગળ ફેરા ન ફરાવું તો હું રાજપૂત નહીં.
રાજપૂતાણી તો હું એ છું શિવરાજસિંહ. લગનના મુહૂર્ત ટાણે જો સૂરજ માંડવામાં નહીં હોય તો હું મારા પ્રાણ દઈ દઈશ. લ્યો આ ચુંદડી. એક વાર તમે મને સૂરજના નામે ઓઢાડી હતી, હવે બીજી વાર એનું ખાપણ ઓઢાડજો.